દૂધઘર ધરતા હો, મેવા મિશ્રી ધરતા હો, તો એવા મેવા મિશ્રીને દૂધઘર ધરો કે ઠાકોરજીને અનસખડી આરોગવાનું મન થઈ જાય. અનસખડી ધરતા હોય તો એવી અનસખડી ધરો કે ઠાકોરજીને સખડી આરોગવાનું મન થઈ જાય કે આના હાથની સખડી હવે ક્યારે આરોગવું. એક ટાઈમ સેવા કરતા હોય તો એવી સેવા કરો કે ઠાકોરજીને એમ થાય કે હવે તો બપોરને સાંજ બે ટાઈમની સેવા આની અંગીકાર કરવી છે. પ્રથમ શ્લોકમાં શ્રી આચાર્ય ચરણ આપણને આજ્ઞા કરે છે કે સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ સ્વસ્યાયમેવ ધર્મો હિ નાન્ય ક્વાપી કદાચન. એ વ્રજાધીપનું ભજન કરવું, તેની સેવા કરવી, તેનું સ્મરણ કરવું, એ સિવાય પુષ્ટિજીવ માટે ક્યારેય કોઈ કદાપી કોઈ કર્તવ્ય નથી. એકમાત્ર એ જ કર્તવ્ય છે કે કૃષ્ણની સેવા કરવી. બીજા શ્લોકમાં આપે જે ઠાકોરજી સર્વસ્વરૂપ આપણને શ્રી મહાપ્રભુજી ગુસાઈજીની કૃપાથી પધરાવી દીધા છે ને આપણા ઘરે બિરાજે છે, આપણા માથે બિરાજે છે. આપણે એમ કહીએ છીએ કે મારા માથે મારા ઉદ્ધારનું સ્વરૂપ બિરાજે છે, તો એ આપણા સેવ્ય પ્રભુ, એનામાં બધું જોવો, એનામાં કંઈ બાકી છે એમ ન વિચારો. પણ આ જે જે ભાગવતની કથા હું સાંભળું છું ને એ જ મારો વાલો મારા ઘરે પલનામાં ઝૂલે છે. આ જે મોટી મોટી કથાઓ આ મોટા મોટા રાક્ષસોને માર્યા છે, આ ગોવર્ધન ધારણ કર્યો છે, વરસાદથી રક્ષા કરી છે, વ્રજવાસીઓની અગ્નિથી રક્ષા કરી છે, આટલા આટલા અસુરોથી રક્ષા કરી છે, કાલીય નાગથી રક્ષા કરી છે, એ પ્રભુ બીજા કોઈ નથી, એ મારા ઘરે જ બિરાજે છે. શ્રી મહાપ્રભુજીની કૃપાથી એ જ છે. બરાબર. કથા અને સેવાનું અનુસંધાન કરશો ને તો જ આનંદ આવશે. સેવામાં જાઓ ત્યારે કથાને યાદ કરો અને કથામાં બેઠા હોય, સત્સંગમાં બેઠા હોય ત્યારે તમારા ઘરે જે પ્રભુ બિરાજે એને યાદ કરો કે આ બીજા કોઈની વાત નથી થતી હો, આ કંઈ નોખા અનોખા ભગવાનની ચર્ચા નથી થતી, એ મારા ઘરે બિરાજે એની જ અત્યારે આ ચર્ચા થાય છે. તો તમને એ ભાવનું અનુસંધાન આવશે. તો શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે તમારા ઘરે બિરાજે છે એમાં કંઈ ખૂટે એમ નથી, એ સર્વસ્વ રૂપ માનીને એની સેવા કરો, એ બધુંય છે એમાં. શાસ્ત્રો પણ કહે છે ઓ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. પૂર્ણ હોય ને એમાંથી ગમે એટલું કાઢો ને તો એ તો પૂર્ણ જ રહે. એમ ઘણા એને એમ થતું હોય કે ભગવાન આટલા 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 લાખો કરોડો લોકો છે એ બધાને દઈ દે તો મારી વાંહે વધશે હું? મારા વાલા, એનું જ નામ ભગવાન, એ જ એનું સામર્થ્ય છે. આખી દુનિયાને આપી દે ને તો એ કંઈ એની પાસે ખૂટે એમ નથી.
એટલે બીજા શ્લોકમાં આપે પેલા શ્લોકને જ આગળ વધારતા આજ્ઞા કરી, એવમ સદાસ્મ કર્તવ્યમ, કે આપણે જેમ આગળ આજ્ઞા કરી છે કે કૃષ્ણની સેવા કરો, એ કર્તવ્ય પરાયણ રહેવાનું છે. સ્વયમેવ કરિષ્યતિ પ્રભુ સર્વસમર્થો હિ તતો નિશ્ચિંત તતામ રજે. નિશ્ચિંત રહો, કેવી પણ પરિસ્થિતિ જીવનમાં આવે. ગદાધરદાસજીને ક્યારેક જલની લોટી ધરવી પડી, પણ આપની ટેક હતી કે એ પાછા જલ જ લેતા હો પ્રસાદમાં. આપણી જેમ જલ ધરીને પછી ગાંઠિયાને, હા એમ નહીં, આપણી તો વાત આખી અલગ થઈ જાય. આપણે તો ઠાકોરજીને 10 મિનિટમાં સમજાવી દે એટલે પછી બહાર નીકળીને એને બધો આનંદ જે ભાવતું હોય એ બધું બરાબર, એવી સ્થિતિ છે આપણી. કહેવાનું તાત્પર્ય મારું એ છે કે પ્રભુ સર્વ સમર્થ છે. ઉપનિષદોમાં આપના માટે કહ્યું છે સર્વકામ સર્વરસ, એ બધું જે કાંઈ માનો છો ને એ બધું પ્રભુમાં છે. બસ એકવાર એવો ભાવ રાખીને માનો કે મારા પ્રભુ છે એ સર્વ સામર્થ્યવાન છે અને બધું આપવા સક્ષમ છે, મારે ક્યાંય બીજે જવાની એ જરૂર નથી. બસ ખાલી એમાં અનન્ય આશ્રય રાખીને હું ખાલી એમનું ભજન કરું, એમની સેવા કરું તો બાકીનું તો બધું થઈ જશે. પ્રભુ એટલે સ્વામી, પ્રભુ એટલે સાદી ભાષામાં કહું તો માલિક, નાથ. મારો નાથ મારા ઘરે મારી માથે બિરાજે છે, મને ક્યાંય વાંધો આવવા નહીં દે, કંઈ ખૂટવા નહીં દે. એ વિશ્વાસ, એ ભરોસો હોય ને તો ગમે તેવી સ્થિતિમાં પણ મારા વાલા તમે વિચલિત નહીં થઈ, ન તૂટશો ન હારશો, પણ એક દિવસ એમાંથી બહાર નીકળીને આગળ આવશો. એ આપણા પ્રભુનું સામર્થ્ય. તમને એવા કંઈ કેટલાય ઉદાહરણો આપી શકું ને તમને પોતાને અનુભવમાં હશે. અલૌકિક મનોરથ કંઈક આપણે કર્યો હોય, ઘણા ટાઈમથી વિચાર્યો હોય, કાંઈ યોગ ભેગો ના થતું હોય, કાંઈ એવું મળતું ના હોય, કાંઈ એવી સિચ્યુએશન થતી ના હોય, આપણને હૃદયમાં થાય ક્યારે મનોરથ પૂરો થાય, ક્યારે મનોરથ પૂરો થાય, પણ એ કાંઈ યોગ ગોઠવાતા ના હોય. પણ જ્યારે એ મનોરથનો તાપ આપણા હૃદયમાં વધે ને કે હવે તો કરવો જ છે, હવે તો કરવો જ છે, હવે ઠાકોરજી કૃપા કરી દે તો કરવો જ છે, કરવો જ છે. બધી રીતે સક્ષમ છે, સમર્થ લૌકિક રીતે હોવા છતાંય આપણે કેટલાય મનોરથ નથી કરી શકતા. અરે મનોરથની તો વાત જવા દ્યો, ખાલી ગિરિરાજજી જવું હોય તો એ ઘણાય નથી જઈ શકતા, ખાલી ના જતીપુરા જવું હોય તો એ નથી જઈ શકતા, વ્રજમાં નથી જઈ શકતા.
કારણ તમારી ઈચ્છાથી નહીં જવાય, ઓલા બાપની ઈચ્છા થવી જોઈએ તો તરત બોલાવશે. એટલે બસ ફરક આ છે. ઘણા મને પૂછવા આવે કે જે સેવા એ કે સેવા પધરાવી, સેવા પધરાવી, બધી અનુકૂળતા થઈ જાય ને આમ થઈ જાય ને તેમ છે, મારે ક્યારે ઠાકોરજી મારા ઘરે પધારે ને બધું થઈ જાય? તમે તો બરોબર છે, મનોરથ રાખો ને વિચાર્યા રાખો. જે દિવસે એમની ઈચ્છા થશે ને કે આના ઘરે પધારીને સેવા લેવી, તેથી એક મિનિટે નહીં થાય, બધું તરત થઈ જશે, આ બધું ગોઠવાઈ જશે. ઘણા મનોરથ હોય, સખડી ક્યારે ધરું, સખડી ક્યારે ધરું. આપણને એમ હોય ને ક્યારે મનોરથ એવો હોય મનમાં કે સખડી હવે ઠાકોરજી ક્યારે આરોગે, ક્યારે આરોગે. અમને બધા પૂછતાય હોય કે ઠાકોરજી સખડી ક્યારથી, એમની ઈચ્છા થશે ત્યારે આરોગશે. મેં એક જગ્યાએ કહ્યું કે જુઓ, આપણું કરેલું કાંઈ ચાલવાનું નથી, એ તો ઠાકોરજી કરશે ને ત્યારે જ થશે, બરોબર? આ એક હકીકત છે. હમણાં મારા પૂર્વે બાબાએ પણ એ જ વાતનું પ્રતિપાદન કર્યું કે આપણે એવો મનમાં ભાર લઈને ફરતા હોય કે હું આમ કરી નાખું, મેં આ કરી નાખ્યું, મેં આમ કરી નાખ્યું, પણ હકીકતમાં એક ઓલું કે ને કરતલ દૂજો કોઈ અને સકટનો ભાર જેમ શ્વાન તાણે, ગાડાની નીચે કૂતરું જાતું હોય તો એને એમ થાય કે ઓહો આખું ગાડું હું લઈને ફરું. આ એમ ઘણા ગામમાં હોય એને એમ થાય કે આખું ગામ મારા ઉપર જ હાલે. એવું હોય ઘણા એવા, આ તમને વધારે સમજાય એ ભાષામાં કહું તો હું, એવા ફાંકામાં ફરતા હોય, એવા ફાંકો લઈને ફરતા હોય. હા, પણ હકીકતે અરે મારા વાલા કાંઈ કાંઈ વેલ્યુ નથી, કાંઈ વેલ્યુ નથી. એ સર્વસમર્થ ભગવાનની ઈચ્છા થાય ને તો જ પાંદડું હલે, બાકી હલતું નથી કાંઈ. પ્રભુને એમ થાય, હા, તો હવે પછી એ બધા એને પ્રશ્ન એમ થાય કે તો જે અમારે શું ખાલી સૂઈ જવાનું, કંઈ કરવાનું જ નહીં? આપ કહો કે બધું ભગવાન જ કરશે, તો પછી કાંઈ કોઈ પ્રયત્ન કે કાંઈ અમારે કરવાનો જ નહીં? નહીં કરવાનો. તમારો ભાવ, તમારી સેવા, તમારો પ્રયત્ન એવો હોવો જોઈએ કે ઠાકોરજીને કૃપા કરવાનું મન થાય. આપણી કૃતિ એવી હોવી જોઈએ કે ઠાકોરજીને કૃપા કરવાનું મન થાય. આપણી કૃતિ એવી હોય કે ઠાકોરજીનું મોઢું બગડે કે આ તો હવે પાછો દેખાય નહીં તો જ સારું, એ નકામું ને. ઠાકોરજીને મન થવું જોઈએ કે કાલ પાછો સેવામાં આવવો જોઈએ, એવી આપણી કૃતિ હોવી જોઈએ. વૈષ્ણવને અનુરૂપ, વૈષ્ણવતાને અનુરૂપ. દૂધઘર ધરતા હો, મેવા મિશ્રી ધરતા હો, તો એવા મેવા મિશ્રીને દૂધઘર ધરો કે ઠાકોરજીને અનસખડી આરોગવાનું મન થઈ જાય. અનસખડી ધરતા હોય તો એવી અનસખડી ધરો કે ઠાકોરજીને સખડી આરોગવાનું મન થઈ જાય કે આના હાથની સખડી હવે ક્યારે આરોગવું. એક ટાઈમ સેવા કરતા હોય તો એવી સેવા કરો કે ઠાકોરજીને એમ થાય કે હવે તો બપોરને સાંજ બે ટાઈમની સેવા આની અંગીકાર કરવી છે.
ને ગમે એટલું મન બનાવીને બેઠા હોય ને કે નથી જ કરવી હો સેવા, ઘણા એવું નક્કી કરીને બેઠા હોય, હા સખડી તો ધરીશ જ નહીં, હા ગમે એ થાય ને આ બધા ગમે એટલા ચડાવે ને એ કે મારે સખડી તો ધરવી જ નથી. હા હા, ઘણા એવા આપણે જોયા જ ને, હા ઘણા નથી જ ધરવી એમ નક્કી કરીને બેઠા, બે ટાઈમ તો નહીં જ થાય હો. હા, પણ જેદી પ્રભુની ઈચ્છા થાય ને ત્યારે આપણી શું કિંમત, ધરવા મંડે ઓલો તાત્કાલિક. હા, સખડી એવું બધું ધરવા મંડે પછી, હા બે ટાઈમ સેવાએ કરવા મંડે, કારણ કે એમને કરવી, એમને લેવી જ તમારી સેવા, પછી કોઈ આડું નહીં આવે. ઘણી વાર કે ઘરના સદસ્યની અનુકૂળતા નથી ને ઓલો આઘો ભાગે જ ને ઓલો આડો ફાટે જ ને ઓલો આમ કરે જ ને ઓલો આમ કરે જ ને દીકરાનો સાથ નથી ને ઓલો આમ છે, એ બધું એક સરખું થઈ જાય, બધું ગોઠવાઈ જાય. કારણ પ્રભુ કોણ છે? તો કે યોગેશ્વરેશ્વર. એ તો બધા જેટલા યોગ દુનિયામાં યોગ સંયોગ થાય છે ને એ બધાના ઈશ્વર છે. એને જ્યારે જે યોગ કરવો હોય ત્યારે થઈ જાય. આપણા માટે જે બહુ અઘરું હોય એના માટે બહુ સરળ છે. આમ સૂર્ય ઉગે ને પરિસ્થિતિ ફરી જાય બધી. સવારે રાત આખી વિકરાળ હોય, રાતના તો ચિંતા લઈને સૂતા હોય, પણ સવારનો સૂર્યોદય થાય, નવી આશા, નવા ઉમંગ સાથે આવે, નવા ઉત્સાહ સાથે આવે. અને જેમ સૂર્ય ઉગે અને વાદળાને ઝાકળને બધું હટી જાય ને એમ આપણી દુઃખ ને ચિંતા બધું આ જે મહાપ્રભુજીની વાણીનો સૂર્યોદય એકવાર થઈ જાય ને જો તમારી અંદર, તો આવી નાની નાની ચિંતાઓને બધું એમને ઓલી ઝાકળની જેમ ઉડી જાય. એ pushtimarg. પ્રભુ સર્વ સમર્થ હોય એ ભાવને દ્રઢ કરવો પડશે અને નિશ્ચિંત થઈ જાઓ. એના માટે નિશ્ચિંતતા કરી દો. આજે આપણે અહીંયા આ વાસુભાઈ આવ્યા જ, એ અહીંયા શ્રીનગર ગામમાં જ રહીએ. એને કદાચ નહીં ગમે, પણ હું ખાલી આ ઉદાહરણ માટે એક દાખલો દઉં એનો. એને નાનપણથી અમે ઓળખીએ, એ મરજાદી પહેલાંથી સેવા કરે. એની ઓલી બધી ઓલી હોય ને મરજાદીની ડોલચી ને જલ ને, હવે તો જલનું ઘણું સારું છે, પહેલાં તો બધે કૂવા ને તળાવ ને એવું ગોતવું પડતું. તો અમે અવળા કરતા ને તે દી આને ઓળખીએ, અથવા એમ કહીએ કે અમે જ્યારે ધોતી નહોતા પહેરતા એ ટાઈમના, એવડા નાના હતા ત્યારથી મરજાદ પાડે છે. અને જેમ સબદિન ન હોત એક સમાન, એક સમય એવો આવ્યો કે એને શ્રીનગર છોડવું પડ્યું, એટલો બધો કરજ થઈ ગયું માથે, એટલી બધું નુકસાની થઈ ગઈ, એ બધું થઈ ગયું. પણ પ્રભુ ઉપરનો ને ગુરુદેવ ઉપરનો એનો વિશ્વાસ ને ભરોસો ગયો નહીં. એ અમે એના સાક્ષી. હા, કે પ્રભુ ગમે એવી સ્થિતિ થાય તો એની મરજાદ છૂટી નહીં, એની ટેક ન છૂટી. રૂપિયા હતા ત્યારે ના છૂટી અને વયા ગયા બધા ત્યારે ના છૂટી. અને એવી કપરી પરિસ્થિતિમાં અમે એને જોયેલો છે કે ત્યારે એ મરજાદ પાડતો, સેવા કરતો, પોતાના ઠાકોરજીને બધુંય થાય એટલું બધું ધરતો. અને જુઓ એ વર્ષો પછીની આજની સ્થિતિ, તો આજે ઠાકોરજી એવી કૃપા કરી છે કે પેલા હતું ને એના કરતાં 4 ગણું કરી દીધું ઠાકોરજી. આજે મરજાદ એમને એમ છે.
આ તો એક લાઈવ ઉદાહરણ, મને કદાચ યાદ ના આવત પણ આ જે આ રૂબરૂ છે તો મને યાદ આવી ગયું, એટલે આ લાઈવ ઉદાહરણ. જો ઠાકોરજીની કૃપા કેમ થાય, તમે તમારો ભરોસો, તમારો વિશ્વાસ, તમારી ટેક, તમારું ઠાકોરજી અને ગુરુદેવમાં જે દ્રઢતા તમારી છે એ છોડો નહીં ને, તો ક્યારેય ઠાકોરજી અને ગુરુદેવ છે ને એ ક્યારેય નિરાશ તમને નહીં થવા દે. એક ને એક દિવસ તમને ફરી પાછા એ કૃપા થશે જ. તો પ્રભુ સર્વ સમર્થ હોય, પ્રભુ સર્વ સમર્થ છે, એ જે કાંઈ કરવા ધારશે એ બધું કરશે. તમે નાહકની ચિંતા કરોમાં. એ આજ્ઞા અહીંયા શ્રી મહાપ્રભુજી આપણને બીજા શ્લોકમાં સમજાવે છે કે તમારા ઘરે બિરાજે છે એ સંપત્તિ રૂપ જ છે, અલૌકિક સંપત્તિ રૂપ પ્રભુ છે. જેમ પારસમણીને લોઢું અડે અને એ સોનું બની જાય, એમ તમારા પ્રભુની સેવામાં જે જે કંઈ આવશે ને એ બધું સુવર્ણ બની જશે. બીજું, સંપત્તિમાં ઘણીવાર ઘણાને એમ થાય કે ઠાકોરજીએ સંપત્તિ આપી તો હવે હું ઠાકોરજીનું બધું હું કરી દઉં, એવો અહંકાર પણ આવી જાય. તો ત્યાં રોકાવાનું કહ્યું છે આપણે ત્યાં. જુઓ, વાર્તા પ્રસંગો તમે જોશો ને તો બધા બધા ઉદાહરણોમાં આપણા પૂર્વાચાર્યોની અપ્રસન્નતા થઈ. જેણે જેણે એવો ભાવ વ્યક્ત કર્યો ને કે હું આ બધો ખર્ચ ઠાકોરજીનો આપી દઉં, અરે મારા વાલા, અમે એવું નથી વિચારતા. હવે તો વલ્લભ કુલત્વ એને એવું નથી વિચારતા. અમે અમારે ત્યાં એ જ ભાવના છે કે જે કાંઈ સેવા થાય છે ને જે કાંઈ આ પહોંચાય છે ને એ કોણ કરે છે? તો કે આ પલંગડી વાળો કરે છે. પલંગડીમાં બિરાજમાન મહાપ્રભુજી ગુસાઈજી છે ને, હા, એ પાદુકાજી બિરાજે બધા મંદિરમાં, એ કરે છે, એ પૂરું કરી શકે. આપણે અહીંયા તો વિવેક એવો છે કે ગુસાઈજીના ઘરનું તો નમકે આપણાથી પૂરું ન થાય, લૂણ પણ આપણાથી પૂરું ન થાય. સેવા કરવી હોય તો ભાવપૂર્વક દીનતાથી કરવાની છે, એવા અભિમાનથી નહીં કે આ લ્યો આ બાલકનું મેં કામ પૂરું કરાવી દીધું, આ ઠાકોરજીનું કામ મેં પૂરું કરાવી દીધું. જ્યારે એવો અહંકાર તમારી અંદર આવ્યો ને એ રીતની સેવા થઈ ને એટલે સમજજો કે બધું વિફલ, બધું વ્યર્થ થઈ ગયું, નકામું થઈ ગયું. એની ઉપર અપ્રસન્નતા થઈ છે, બિરબલ ઉપર અપ્રસન્નતા થઈ છે, જેણે જેણે એવા ભાવ વ્યક્ત કર્યા એ બધા ઉપર અપ્રસન્નતા થઈ છે આપણા આચાર્યો.